એકના ડબલ લેવા બોલો કરવું.
કઈ નથી કરવું, તમે એ કરો ને અટણ જે કરવાનું છે.
આ હું હાથી કોઈ તોડીને કાઢ લઈ કે ન કે.
તોડી ના હાલે.
એ સુંદાત કરી નાખ્યા પછી હવે આખું ના નીકળે તો તૂટીને નીકળે.
બાપ આવી ગયા ને તો નહીં નીકળે.
એ તો જોઈ છે અહીંયા, હાલો ને.
હા, એ તો હું કહું ને જોઈ છે અહીં. દુનિયાને બાપ આવે તો ના નીકળે.
તારે કાઢવાની વાત હતી તો મારું ના હલાડ સીધું. બોલ કેવો ડાયરેક્ટ મારી ઉપર ઠલવી દીધું. ભગવાન જાણે હવે.
બાપરાની માં હું ઠોકો એ ભાઈ તમે જાઓ છો ને હાલતું કરો.
તો એને ક્યાં રોયકા અમે?
બનાવેલી એટલે જાય અમારે આ
એને એવું હોત ટ્રાય દેવું પછી નિરાયથી.
એ દીનીઓ પછી ટ્રાય કરાવી તમને.
આવું ના.
આ ગમે ને પાવડો આંકવા જાવ ને એકના ડબલ શરત મારવાના, એકના ડબલ દેવાય કાઢી દે.
કાઢવા પેલા જોઈ તો ખરા કેવી રીતના નીકળે છે.
હા, એ પછી તારે શીખી જવાય.
નીકળે જ નહીં, મારાથી નથી નીકળ્યો એટલે જ તમને કહું.
તેલ નાખવાના.
કાં પાવડા ફ્રીમાં હાલે ને કાં ડબલ આવે એમ.
મરી જાય.
એટલે જ કહું હાંકવા માંડો.
થોડો જ મંડો ખાઈ ગયા, હાલો લાડવા થઈ ગયા.
થઈ ગયા.
હા.
તો પછી આખી
ના, એ તાજા જ ખાવા છે આપણે. હજી તો કુંડિયા ભૂકો કર્યો છે.
લઈ લે.
ધૂળ ઝીણી.
અહીંયા અહીંયા અરે ટ્રેક્ટર મોટા દે.
ઈ ના ઝીણી જોઈ કાકરી વગરની. તો ભાઈ આમાં ધૂળ છે ને, મને જઈ એવી જઈડી નથી, તમે કાઢી લ્યો તો હું પાછી મહેનત કરે, પછી ના નીકળે તો બરોબર બે કાઢો.
ના કાંઈ તો હમી નથી કાઢી જો.
થોડી ના નીકળે.
આ એમને સોટી પકડીને પસાડે, આ નીકળે.
તું લે, તું લે, તું મજબૂત તો જો હવે ગોબી ના આવે.
અલે પકડ રોડ ત્રાહો ના થવા જોઈએ.
ભાઈ એમને સોટી પકડો.
સંપલ કાઢ નાખ તો કઈક બર લાગે કદાચ.
પેલા કેમ ભેટ ભાઈ બીજું કઈ ગયું.
પેલું સોટાવે ને ઊંધા.
ના નીકળી.
ચાલુ ગયો.
ઓલા ફિટ થઈ ગયા.
નથો અમો કાઢ દઈએ બોલ.
હાથમાં લઈ જા. એલા ગજબ તો એટલું ફીટ છે.
હે જે ઉઠવું ના વાત જો.
હા, કાઢી લેવાનું છે.
આ ઓલા આમ બેવડા વાયરા ને.
બસ હવે.
લાગે જ નથી આવતો.
હવે પણ કર્યો ખાલી થઈ જાય છે.
માથે થાય ને કઈ ન નડે.
એમ તાર બાપ ગાયનું ઓલું થાય.